સ્વામી એવું પણ કીધું છે ને કે મોરે તો મુમુક્ષુ ભગવાનને ખોરતા, પણ આજ તો ભગવાન મુમુક્ષુને ખોરે છે. એટલે સ્વામી આ બધો દાખલો કરે છે. એમાં પાછું છે ને, ઘણીવાર આપણી વૃત્તિ સીમિત હોય છે, બરાબર ને? ન્યુયોર્કનું મંદિર જ્યારે પહેલી વાર કર્યું ને, તો તે વખતે અમારે એક હરિભક્ત શરૂઆતમાં આ પ્રસંગ કહેવાનો હતો કે સુરેશભાઈ જારોલાવાળા એ કે જ્યારે મંદિરનું નકશોનું બધું બતાવતા હશે ને, વિચારતા હશે ને ચુમ્મોતેરમાં કે સ્વામી અહીંયા કરીશું ને પચાસ બાય સોનું હોલ, ત્યારે તો પચાસ બાય સોનો હોલ, પચાસ બાય સો એટલે આ જે તમારો હોલ છે ને એનો અડધો ભાગ, બરાબર ને? એમાં બધું આવી ગયું. એમાં સ્ટેજ, જમવાનું, જે કંઈક તમે કહો બધું ઓલ ઇન વન. જેમાં અત્યારે India માં ગામડામાં કેવું હોય કે મંદિર એટલે ખાલી ચાર દિવાલ, ઠાકોરજી પધરાવી દેવાના. એ લોકોને પાસે એ જ વિઝન, કોઈ વિઝન જ હતું. બાપા કહે કે તમે ભોયરું તો કરો. એ કે ભોયરું જરૂર છે, આ નહીં ભરાય બાપા. એ લોકો બધા સામેથી બાપા સાથે આમ રકઝક કરે, સ્વામી જરૂર નથી, કઈ કઈ ભરવાનું કઈ આવશે જ નહીં માણસ. સ્વામી પરાને ભોયરું કર્યું, એ કે થોડુંક રસોડું જેવું કરજો. એ પાછું એ લોકો તો ખાલી એક રૂમ જ કરી હતી, કેન્ટીન જેવું. માન્ય જ ના આવે કે કઈ જરૂર પડે. અંતે તો બાપાએ કીધું એટલે કરવું તો પડ્યું. એ મંદિરના તો પછી ત્રણ ચાર રેનોવેશન થઈ ગયા, હવે આપણે તોડીને નવું કરીએ છીએ ત્યાં, બરાબર. એમાંથી એ જ મંદિરમાંથી અત્યારે નોર્થ અમેરિકાની અંદર એકસો ને બાવીસ મંદિરો થઈ ગયા. ન્યૂજર્સીની અંદર મંદિર જ્યારે કરવાનું હતું ત્યારે અમુકને એવું હતું કે શું જરૂર છે, અહીંયા છે જ ને ન્યુયોર્કમાં, બરાબર ને? ન્યૂજર્સીની અંદર આપણે એડિસનમાં એક મંદિર હતું ત્યારે ઘણાને એવું હતું, બરાબર ને? કોઈ ખોટા નથી, કારણ કે આપણું કામ નથી, આ તો ભગવાનનું કામ છે, આપણે ખબર પડે નહીં. હું અત્યારે આ બધાને કહું કે તમારે આવી રીતે આટલો ધંધા વધારે, એ સ્વામી તમારું કામ નહીં, અમારું કામ છે, બરાબર ને? બરાબર છે, એ એમનું કામ છે. એ રીતે સત્પુરુષનું કામ એ છે કે સત્સંગ વધારવાનો. એ તો આપણને કૃપા કરીને તક આપીને સેવા આપી છે, એટલે આ બધો વિકાસ આપણને દેખાય છે. કારણ કે એમને ખબર છે કે જ્યારે ભગવાન બેસે ને ત્યારે બધાને ભગવાન ભજવાની સર્વની ઈચ્છા છે, બરાબર ને? પણ એને તક મળ્યો છે કે ભગવાનની સેવા કરવી. એટલે આ બધા મંદિરોનો વિકાસની અંદર પહેલામાં પહેલો આપણે તો પ્રમુખ સ્વામી મહારાજનો ખૂબ ખૂબ આભાર માનવો જોઈએ કે આવો તક આપને આપ્યો. ભલે આપણે ધનથી, આપણે જે કંઈ બધું પુરુષાર્થથી મંદિર થશે, પણ એ જે વિચાર ને જે વિઝન જે કહેવાય ને, એ તો સંપૂર્ણ પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજનો જ છે ને. તો આપણાથી કોઈ એ વિચાર જ ના કરીએ આપણા બધું, બરાબર ને? સંપૂર્ણ એમનું જ છે વિઝન. અને કેટલી કૃપા આ છે મંદિર. અત્યારે આપણે લાગે કે ઘર છે, જો અત્યારે આવતીકાલે આ મંદિર આમ બુલડોઝરથી કોઈ ફ્લેટ થઈ જાય ને, આપણું ઘર ઉજેડી નાખે ને એના કરતા વધારે વસમું આ લાગે આપણને. એવું વાલું થઈ ગયું છે આ મંદિર, એ ઠાકોરજી, એ હરિભક્તો, એ બાપાની કૃપા કહેવાય ને. નહીં તો આવું ધામ કોણ આપે આપણને? આ દેશમાં આવ્યા ત્યારે આપણે કોઈ પૂછતું, હવે પાંચસો જણ પૂછે છે મિનિમમ, આ હોલમાં તો જે બેઠા છે એટલું તો પૂછે છે ને. એટલે કહેવાની વસ્તુ શું છે કે આજે પહેલામાં પહેલું આપણે મનની અંદર એવી વૃત્તિ રાખવી જોઈએ. સ્વામીએ બધી વાતો કરી કે એની અંદર ભગવાને તો કૃપા કરીને આ બધી સેવા આપણને આપી છે, પણ ખરેખર આપણે એમનો આભાર માનવો છે કે કૃપા કરીને આ સેવા આપી છે અને સાથે સાથે આ મંદિર આપણે પોતાના લાઈફ માટે આપ્યું છે. બહુ અમૂલ્ય તક છે આપણી માટે. આજે મંદિરોના કાર્યની અંદર તમે જુઓ કે સ્વામીશ્રી એ પોતે કેટલું બધું વિઝન રાખ્યું છે. અમેરિકાની અંદર તમે આ બધા મંદિરો જે કંઈક જુઓ છો એની અંદર મહંત સ્વામી તો એક એક વસ્તુ લખીને આપ્યું. પ્રમુખ સ્વામી મહારાજ તે વખતે બધાને સલાહ આપતા હતા કે છોકરાઓ માટે ક્લાસરૂમ કરવા. લંડન મંદિરની જે ડોક્યુમેન્ટરી આપણે જોઈ હતી ફર્સ્ટ ઓફ the kind, એમાં તો બાપાએ કીધું કે બહેનો માટે તમે કંઈક બધી વ્યવસ્થા કરી છે, પુરુષો પાસે જેટલી ઓફિસો છે એટલી ઓફિસો મૂકી છે, છોકરીઓનો ક્લાસરૂમ કંઈક તમે કર્યું છે, તો બાપા આખો માળ ચડાવી દીધો. કોઈ ટ્રસ્ટીનો વિચાર આવ્યો નતો, કોઈ આર્કિટેક્ટનો વિચાર નતો આવ્યો, કોઈ એન્જિનિયર વિચાર નતો, કારણ કે આ બધી વસ્તુ આપણા વિચારમાં આવતું જ નથી, કારણ કે વિઝન તો એમને જ છે કે કેટલું કરવું છે, એમને ખ્યાલ આવતો હોય છે. આજે અક્ષરધામનું કાર્યની અંદર જે કંઈ બધા જોડાયા હતા તે વખતે આપણે પણ ખ્યાલ નહોતો કે આવું અક્ષરધામ થશે. અને અત્યારે તમે જુઓ કે જે બધા આવે છે એની અંદર પંદર હજાર માણસ, સત્તર હજાર માણસ બધા આવે. ચલો સંખ્યા બરાબર છે, એમાં પાછા સિત્તેર એસી ટકા તો બિન ગુજરાતી નહીં, બિન હિન્દુ નહીં, બિન ભારતીય, બરાબર ને, નોન ઇન્ડિયન. અને બધા જુએ છે અને બધા જયારે નીકળે છે ને તો કઈ નહીં તો ચાર પાંચ શબ્દ તો એને મોઢે તો ચડી ગયા છે. એક તો અક્ષરધામ, Swaminarayan, બરાબર ને, અને જે કંઈક બધું નાનો મોટો ભગવાનની મૂર્તિઓ જે છે ને એ કંઈક ને કંઈક લઈને જાય છે, માર્ગે ચડી ગયા બધા, બરાબર ને. જ્યારે થશે ત્યારે તો ભગવાનનું કામ કહેવાય. થોડા દિવસ પહેલા આપણા ત્યાંના આપણા હરિભક્ત છે તમે ઓળખો ચંદ્રેશભાઈ, આપણા મંદિર કોર્ડર, જેમ રોહિતભાઈ એ સેવા કરે છે ત્યાં સેવા કરે છે, એ તો દર્શન કરવા ગયા હશે અને ખૂણામાં છે ને એક જણા ઘૂસપૂસ કરતો હતો કે જો કૃષ્ણ ભગવાન છે સાઈડમાં છે આમ તેમ બધું થોડુંક આમ આપણું ગુજરાતી તે પ્રમાણે બધી ઘૂસપૂસ થયા કરે ને, એ કે આમ પેલું રહેવાયું નહીં એમ નથી, એટલે કે આમ એ ખાલી ગયા એમની પાસે કે કંઈક કામ છે, કંઈક સારું છે, ક્યાંથી આવ્યા છે, બધું આમ સંપર્ક કરવા માંડ્યા. એટલે આ તો પાછા એકદમ અસ્મિતા વાળા ખરા ને, અને આવું કોઈ મંદિરનું થોડુંક આમ બોલે તો ગમે નહીં. એટલે એ કીધું કે શું એ કે આ તમારા બધા મંદિરોમાં કૃષ્ણ ભગવાન આવી રીતે આમ સાઈડમાં છે ને બધું આમ બધી વાત કરી, આ તો ઘરની સભા છે તો કહી દઉં. એ કે હા, એ કે બરાબર છે, પણ અહીંયા તમને ખબર છે કે દસ પંદર વીસ હજાર માણસ દર વીકેન્ડ આવે છે તો કૃષ્ણ ભગવાનના દર્શન કરીને જાય છે. કયું મંદિર છે આખા અમેરિકામાં કે કૃષ્ણ ભગવાનના આટલા બધા દર્શન કરે છે?
વાત તો સાચી જ છે ને. વિચાર તો કરો કે આ વર્ષના અંત સુધીમાં બે મિલિયન માણસો કૃષ્ણ ભગવાન, વેંકટેશ્વરજી, રામ ભગવાન, શિવ ભગવાનના દર્શન કરીને બેઠા. પણ કોણે કર્યું? પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ. આ બધા મંદિરો દ્વારા છે ને આપણું ધર્મનું પ્રવર્તન આ બધું થાય છે. એ તક આપણે ઝડપી લેવી પડે. એ સેવા આપણે જ્યારે લઈએ છીએ ને ત્યારે આપણે ખરેખર આ મંદિરોની અંદર આપણે વિઝન જ નથી. ઘણીવાર બે હજાર ને અઢાર કે ઓગણીસ ગુરુ પૂનમનો સમય આપણે રોબિન્સવિલ કર્યો હતો ઈશ્વર સ્વામીની હાજરીમાં. આપણે બધા ભેગા થયા હતા, આખા રીજનના હરિભક્ત આપણે ભેગા કર્યા હતા. સ્વામી તો એકદમ ભાવમાં આવી ગયા કે એ તો યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજની રુચિ સમજીને વર્ષોથી કાર્ય કરે છે ને એ લોકોને પણ એ પણ ખ્યાલ કે સત્પુરુષના કાર્યની અંદર કેટલું બધું થશે. એ તો અમને પાંચ સાત વર્ષ પહેલા કહેતા કે ચાર ગણા વધારે માણસ આવશે, આટલા માણસ, એ કે દિલ્હી જેટલા માણસ આવશે. ને અમે મિટિંગમાં આમ આમ કર્યા કરીએ કે ના હોય. ખરેખર અમે જ બધા બેઠા બેઠા આમ મોટા સંતો હોય એટલે તમારે આમ ના ના પાડી શકાય. તમારે શું કરવાનું કે ઇન્ડિયન યસ નો, બરાબર ને? ના ના પાડી શકાય, હા ના પાડી શકાય, કારણ કે આપણે જીવમાં એવું હજી છે જ નહીં એ લોકો જેવી નિષ્ઠા કે ખ્યાલ આવે કે ભગવાનમાં આટલું ખેંચાણ થશે. અને એક્ઝેક્ટલી એમણે જે માર્ક કર્યું ને એ કે દિલ્હી ને ગાંધીનગર જેટલા જ માણસો અત્યારે આવે છે, આપણે તો માન્ય બંધ નહોતા. અને એ ગુરુ પૂનમના સમયની અંદર એમણે વાત કરી, એ કે જુઓ તો આ અક્ષરધામ થશે ને, એ કે તમારા નોર્થ ઇસ્ટમાં કેટલા મંદિરો છે? પછી અમારે સંતોની સામે જોયું એટલે કોઈક બૂમ પાડી, એ કે સ્વામી લગભગ ત્રીસ મંદિરો, તે વખતે સત્યાવીસ અઠ્યાવીસ જેવા કઈ હતા. એ કે તમારા ત્રીસ મંદિર છે ને નોર્થ ઇસ્ટમાં પચાસ મંદિરો અક્ષરધામ પછી થશે. એ કે અમેરિકામાં સો મંદિર છે ને દોઢસો થઈ જશે, જાઓ. હવે એ તો બોલ્યા ને એટલે આપણે તો આમ પેલું થઈ ગયું કેવી રીતે. હવે તો એકસો પચીસ જેવા તો થઈ ગયા અમેરિકામાં, ખાલી પચીસ જ બાકી રહ્યા. હવે નોર્થ ઇસ્ટમાં તો પાંત્રીસ મંદિરો આપણે થઈ ગયા, બરાબર. અને મંદિરો એટલે કેવા, સ્વામીએ વાત કરી કે ચેરી હિલની અંદર બાપાએ પરવાનગી આપી, પણ પરવાનગી તો એમને તો છૂટા ભાવટા કરી દીધા છે. દરેક જગ્યાએ સત્સંગના વિકાસ માટે એવું કર્યું છે ને, ખાલી આપણા રીજનની વાત કરીને, આ તો ખાલી આપણે જાન માટે, એટલે ખ્યાલ હોય, ખાલી બીજા રીજનમાં પણ ચાલતું છે એ પણ થોડુંક તમને ખ્યાલ હશે, પણ ખાલી અહીંયા કેટલું સરસ ચાલે છે. અત્યારે બોસ્ટનની અંદર આખું નવું આપણે મંદિર કરી છે, હવેલી આખું કરી છે. વેસ્ટ બોરોની અંદર છે ને આખું નવું એક્સપેન્શનના સભા મંડપ કરી છે. સાઉથ બોસ્ટનની અંદર જિમ્નેઝિયમના નવા ક્લાસરૂમ આપણે કરીએ છીએ. હાર્ટફોર્ડની અંદર આખી નવી પ્રોપર્ટી આપણે શોધી છે. ન્યુયોર્કની અંદર આપણે બાપાનું મંદિર છે ને આખું થોડી નવું ભવ્ય બાપાનું પચાસમું વર્ષના સ્મૃતિ મંદિર આખું આપણે રજૂઆત કરીએ છીએ. લોંગ આઇલેન્ડની અંદર એક્સટેન્શન, જર્સી સિટી તોડી નવું કરી છે. ક્લિફ્ટનમાં નવી પ્રોપર્ટી આપણે લઈએ છીએ. પાર્સિપનીમાં માસ્ટર પ્લાન છે. રોબિન્સનની અંદર હજી તો ક્લાસરૂમ જ નથી, ક્લાસરૂમ કરીશું, ડાઇનિંગ હોલ કરીશું, બધું હજી આપણે બાકી છે, પ્રદર્શન કરવાનું છે. ફિલાડેલ્ફિયાની અંદર પણ આખું હજી એક્સટેન્શન ને રેનોવેશન માસ્ટર પ્લાન કરવાનું છે. લેન્સડેલમાં કામ ચાલુ થઈ ગયું, ત્યાં તો જીમ ને ક્લાસરૂમ ને રસોડું બધું ચાલુ થઈ ગયું. ડાઉનિંગ ટાઉનની અંદર આખું નવું મંદિરમાં રેનોવેશન ચાલે છે. ડેલાવેરની અંદર આખો નવો સભા મંડપ ઠાકોરજીના કન ક્લાસરૂમ અત્યારે કામ ચાલે છે અને આપણે બે મહિના પછી આપણે બધું ઉદઘાટન કરવાના છે. વોશિંગ્ટન ડીસીની અંદર બાજુની જમીનમાં આપણે આખું માસ્ટર પ્લાન કરવાનો છે. નોવાની અંદર નવી પ્રોપર્ટી આપણને મળી ગઈ છે. રિચમન્ડમાં નવી પ્રોપર્ટી શોધીએ છે. આટલો બધો વિકાસ આપણા રિજનની અંદર છે. એટલે દરેક જગ્યા જે છે ને, આમાં કેવું છે કે મંદિરો જે થાય છે પણ, અને આમાં કેવું છે કે કોઈ પ્રેશર નથી મૂક્યો, આ તો નીડ બેસ્ડ જ છે. કારણ કે દરેક જગ્યાએ કંઈક ને કંઈક ખૂટે છે, દરેક જગ્યાએ કંઈક પ્રશ્ન છે. અને મોટા સંતો એટલા કૃપાળુ છે અને એ લોકોએ જોયું કે કેટલી સેવા અહીંયા કરી. યોગાનંદ સ્વામીએ જે વાત કરી કે આપણે યુવકોએ તો આજ્ઞા પાડી જ લીધી કે અત્યારે આપણે બીજું કશું નહીં, બધું અક્ષરધામ, બરોબર ને, બધા અક્ષરધામ ફોકસ આવી જાવ, બધા આખા રીજન, આખા અમેરિકામાં બધાએ કર્યું, બીજું બધું કામ પડતું મૂકી અને બધા જોડાઈ ગયા. એટલે સત્પુરુષને એવું થયું કે આ લોકો માટે હું શું કરી દઉં? તો સ્વામી કહે કે બધું હવે કરો, દરેક જગ્યાએ સત્સંગ વધે, સત્સંગનો વિકાસ થાય, સારામાં સારી વ્યવસ્થા થાય. આ વખતે દેશમાં જવાનું બે વાર થયું હતું, તો પહેલી વાર જયારે ગયા આની માટે જ અમે ગયા હતા. અને આપણા વિદેશના ચાર પાંચ મંદિરોને જે કંઈ પ્રોજેક્ટ છે એના બધા પ્લાન, આર્કિટેક્ટ ને ડિઝાઇનને કરવા માટે બધું બેઠા હતા. ત્યાં પૂજ્ય નારાયણ મુનિ સ્વામી, બ્રહ્મચરણ સ્વામી વગેરે જે કંઈક વર્ષોથી મંદિરોને જોડાયા તે લોકો લગભગ ચાર પાંચ કલાક સુધી બધું જોયું કેવી રીતે કરવું. અને પછી અમે ફરીવાર સંત શિબિરમાં ગયા, ત્યારે ફરીવાર આમ નારાયણ મુનિ સાહેબ મને કીધું કે આપણે પેલું ચેરી હિલનો પ્લાન જોઈ લઈએ, જર્સી સિટીનો પ્લાન જોઈ લઈએ, બોસ્ટનનો પ્લાન જોઈ લઈએ. તો બાપા ત્યાં સારંગપુરમાં છે, આટલો બધો આવી રીતે ત્યાં વ્યસ્ત કાર્યક્રમ હોય, સભાઓ હોય, સંત શિબિરનો બધો એમનું આયોજન હોય, દિવ્ય સન્નિધિ પર્વનું આયોજન હોય, એની અંદર એમને ચાર કલાક તો ખાલી આપણા રિજનના પ્રોજેક્ટ માટે બીજે મિટિંગ આપણી માટે ત્યાં કરી. આટલા મોટા સંતો, આપણે થાય કે કોઈ ચેરી હિલ ઓળખે છે? ઓળખે છે, બધાને ખબર જ છે, બરાબર ને? જ્યારે મિટિંગમાં બેઠા હતા ત્યારે બધું પ્લાન ને બધું એ કરતા હતા ને, તો એ વચ્ચે વચ્ચે બોલે કે આપણે નહીં અંદર, કારણ કે આ વખતે દર્શન કરવા આવ્યા હતા ને, તો બે ત્રણ બોલ્યા કે આપણે પાર્કિંગમાં જઈએ તો જમણી બાજુ પેલું બધું ઝાડ ને બધું છે ને આ બાજુ બિલ્ડિંગ છે, તો આ બધું હવેલી આ બાજુ સારું લાગશે અને પાર્કિંગથી આમ દેખાશે. એટલે આખું અહીંયા ઊભા હોય એવી રીતે વિઝ્યુઅલાઇઝ કરતા, એવી રીતે આખું ડિઝાઇન આપણી માટે કરતા હતા. હવે આપણે તો we are in good hands, બરાબર ને? આટલા મોટા સંતો આપણા મંદિર, આપણે થાય કે કેટલા મંદિરો છે, એ લોકોના તો કેટલા બધા મોટા શિખર પર મંદિરના પ્રોજેક્ટ આવે અને આપણે નાના હરિમંદિરમાં આટલો બધો દાખલો કરે છે, પણ એ લોકોને જીવની અંદર કેવું છે કે બધા હરિભક્તો માટે સારું છે. એ લોકોને પણ શું ખ્યાલ છે કે આ હરિભક્તો કેવી સેવા કરે છે, એને ખ્યાલ છે કે આ લોકોને સારું મંદિર કરવું છે તો આપણે મદદ પણ કરવી જોઈએ. અને એટલો બધો સમય એ લોકો આપે છે આપણી માટે, તો આપણે તે લોકોનો પણ આભાર માનવો જોઈએ કે આપણે તો કંઈ પૂછતા નથી ને આપણે કદાચ ડિઝર્વિંગ નથી, તે છતાં આપણી માટે આટલું બધું કરે છે. સો અહીંયા આપણે જે ચેરી હિલની અંદર જ્યારે વિચાર કરતા હતા, આ તો લગભગ પાંચ સાત વર્ષથી આમ બધી વાતચીત બધી ચાલે છે. કારણ કે મને યાદ છે પહેલી વાર કંઈક, પહેલી વાર નહીં પણ જે કંઈક પાંચ સાત વર્ષ પહેલા સેવા મળી, ત્યાર પછી હું કંઈક બાલસભા કરવા ગયો હતો ને તે વખતે બોલતો ને તે વખતે જ ટીપા પડતા હતા મારી બાજુમાં. મેં કહ્યું કે આનું કંઈક કરવું પડશે. પછી પાટા પિંડી પ્રણવભાઈ ને વિપુલભાઈ ને બધું ઉપર જઈને બધું કર્યા કરતા હતા, બરાબર ને? ઘણા વર્ષોથી બધા બધા ઠીકના માર્યા કરતા હતા બધા. તો એ પ્રમાણે બધું ચાલતું હતું.